મસ્કા ગામે આંગણવાડીની બહેનો દ્વારા પોષણ ઉત્સવ 2024-25ની ઉજવણી કરાઈ. THR મિલેટ અને સરગવામાંથી અવનવી વાનગીઓનું પ્રદર્શન અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યો હતો. મસ્કા સમાજવાડી ખાતે પ્રોગ્રામ ઓફિસર દશરથભાઈ પંડ્યા અને CDPO બેન શ્રી શીતલબેનના માર્ગદર્શન હેઠળ સુપરવાઇઝર ફોરમબેન અને મસ્કા સેજાની બહેનો દ્વારા આંગણવાડી કેન્દ્ર મારફતે અપાતા THR અને મિલેટ્સ શ્રી અન્નના પોષણ મહત્વ અંગે જાગૃત કરી તેના વધુ ઉપયોગ અંગે પ્રોત્સાહિત કરવા માટે પોષણ ઉત્સવ 2024-25ની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, મસ્કા ગામ પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, આરોગ્ય વિભાગના ડોક્ટર ધીરજ સાહેબ, ડોક્ટર ઉર્વાબેન અંતાણી, પીજારા મીનાસબેન, માંડવી સેજાના સુપરવાઇઝર પ્રજ્ઞાબેન સંઘવી, પૂર્વ આંગણવાડી કાર્યકર રેખાબેન સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો, સગર્ભા સ્ત્રીઓ, કિશોરીઓ, ધાત્રી માતાઓ ઉપસ્થિત રહી હતી. આ તકે શિલ્પાબેન, કીર્તિભાઈ, ધીરજ સાહેબ દ્વારા કુદરત દ્વારા પ્રદાન કરવામાં આવતા કુદરતી પદાર્થો જેવા કે મિલેટ્સ અને સરગવો જેવા પોષક તત્વોથી ભરપૂર ખોરાકની આદતો અપાવનાર પર ભાર મૂકવામાં આવ્યો હતો. પોષણ ઉત્સવમાં આંગણવાડીના બાળકો દ્વારા THR અને વિવિધ મિલેટ્સની વેશભૂષા ધારણ કરી લાભાર્થીઓને તેના રોજિંદા જીવનમાં વપરાશ વિશે અનુરોધ કરેલું હતું. પોષણ ઉત્સવમાં પોષણની જાગૃતિ માટે અને મિલેટ્સ ટીએચઆરમાંથી બનતી વાનગીઓની સ્પર્ધાનું આયોજન કરી 3 નંબર આપવામાં આવ્યા હતા, જેમાં ટીએચઆરની વાનગીમાં પ્રથમ મોતા નિશા, દ્વિતીય કુંજન જોશી અને તૃતીય રાયચના હિનાનો નંબર આવ્યો હતો. મિલેટ્સમાંથી બનતી વાનગીઓમાં પ્રથમ મોતા નીતુબેન, દ્વિતીય જાડેજા સોનલબેન, તૃતીય પરમાર પ્રીતિબેનનો સમાવેશ થયો હતો. આ સમગ્ર કાર્યક્રમ સંચાલન મોતા ધ્રુવા, ગોર રેશમા દ્વારા કરવામાં આવ્યો હતો. આભાર વિધિ નિશાબેન મોતા દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા મસ્કા સેજાની તેડાગર અને કાર્યકર બહેનોએ જહેમત ઉઠાવી હતી.
મારું નામ ફોરમબેન જોશી છે. હું સંકલિત બાળ વિકાસ યોજના માંડવી શાખાથી આવી છું. મારો સેજો છે મસ્કા. આજે મસ્કા સેજામાં, આજે મસ્કા ગામમાં, આજે રાજગોર સમાજવાડીમાં કાર્યક્રમ ઉજવેલો છે. પોષણ ઉત્સવ 2024 સરકારશ્રીના જે આયોજન મુજબનો જે આ કાર્યક્રમ છે, એમાં મારા મસ્કા સેજાના 25 કેન્દ્રના તમામ વર્કર બહેનો અને હેલ્પર બહેનોએ ભાગ લીધો છે. અને THR એટલે કે ટેક હોમ રેશન જે અમારા લાભાર્થી છે, સગર્ભા બેન, ધાત્રી માતાઓ અને 6 માસથી 3 વર્ષના તમામ બાળકો જે અમે આપીએ છીએ ઘરે આપણે પેકેટ ટીએચઆરના, એની વાનગી અવનવી અને મિલેટ્સ જે આપણા શ્રીઅન્ન તરીકે જે મોદી સાહેબે જે જાહેર કરેલા છે, શ્રીઅન્નમાં બાજરો, જુવાર એવા બધા અનાજનું મિલેટ્સમાં જે આપણે એનું નામકરણ આપેલું છે એની વાનગી અહીંયા બનાવેલ છે અને અહીંયા આપણે આ રજૂઆત કરેલી છે. જી, અહીંયા મારે 25 કેન્દ્ર છે, તો તમામ કાર્યકર બહેનો, તેડાગર બહેનો, 50 બહેનો અને બીજા લાભાર્થીઓએ પણ આમાં ભાગ લીધેલો છે. ખૂબ ખૂબ આભાર તમારો, આવેલા મહેમાન સરકારશ્રીનો ખૂબ આભાર માનવાનો કે આજે આ કાર્યક્રમ કરવામાં અમને અવસર આપવામાં આવેલ છે.
મારું નામ મોતા નિશાબેન ભગવાનજી છે. હું મસ્કા એક વર્કર છું. આજે અમારો પોષણ ઉત્સવ 2024, જેનામાં વિવિધ THR અને મિલેટમાંથી બનાવેલી વાનગીઓ હતી. આપણા છોકરાઓ જે ફૂડ બહારનું પેકેટની બધા લે છે, એના કરતાં THR જે આંગણવાડી કક્ષાએ તમને મળે છે, બાલ શક્તિ હોય, પૂર્ણા શક્તિ હોય કે માતૃશક્તિ, દરેકમાંથી અનેક વાનગીઓ બને છે. એવું નથી કે ખાલી તમે સુખડી બનાવો કે લાડુ બનાવો, એના સિવાય પણ ઘણા બધા પીઝા બનાવે છે. અમારે આજે બહેનો ઘણી બધી પીઝા, ચાટ, પૂરી, અલગ અલગ જે છોકરાઓને ભાવતું હોય અને મનગમતું હોય એવી વાનગીઓ બનાવી, જેમને તેનાથી પોષણ પણ મળે અને એમને સ્વાદિષ્ટ પણ લાગે. આવી બધા વાનગીઓ છે જે આપણે આજે જોઈ, એ બધા છોકરાઓને ખવડાવો એ જ અમારી પ્રાર્થના છે. અમે બધાને એમ જ કહીએ છીએ કે સારું ખવડાવો, પૌષ્ટિક ખવડાવો. ખાસ આ પ્રોગ્રામ એના માટે જોઈએ છે કે વાલીઓને જાગૃત કરી એમને ખબર પડે કે ખાલી આમાંથી કેવી સુખડી કે એ જ નથી બનતું, એના સિવાય અલગ અલગ બને છે. જે છોકરાઓને અલગ અલગ ખાવું હોય, ખાલી સુખડી ન ખાતા હોય, એના માટે પણ અલગ અલગ વાનગીઓ બનાવી છે અને એ વાનગી બનાવીને પોતાના છોકરાઓને ખવડાવે તો એ ચોક્કસ ખાશે.
મારું નામ મોતા ધ્રુવા છે. હું મસ્કા 6ની આંગણવાડી વર્કર બેન છું. આજે પોષણ ઉત્સવ 2024-25નું આયોજન મસ્કા ખાતે મસ્કાની રાજગોર સમાજવાડીમાં કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં આમંત્રિત મહેમાનો અને ખૂબ જ મોટી સંખ્યામાં વાલીગણ, સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ અને કિશોરીઓ પધારી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય અમારો ફક્ત એ જ હતો કે જે સરકાર દ્વારા સહી પોષણ દેશ રોશન જે વાક્ય અપનાવવામાં આવ્યું છે, એક વાક્યને સાર્થક કરવા માટે અમે જાગૃતિ રૂપે અવનવા કાર્યક્રમ કરતા હોઈએ છીએ. તો આજ સહી પોષણ દેશ રોશન વાક્યના અંતર્ગત આજે અમે પણ પોષણ ઉત્સવનું આયોજન કર્યો હતો, જેમાં બહેનો દ્વારા વાનગીઓની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી. આ વાનગીઓની સ્પર્ધામાં THR અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓ બનાવવામાં આવી હતી અને આ વાનગીઓને પણ અમે પ્રોત્સાહિત રૂપે ત્રણ નંબરને ઇનામ આપવામાં આવ્યા હતા. અને નાના નાના બાળકો દ્વારા પોતાના જે આંગણવાડી કક્ષાએ બાળગીતો, કવિતાઓ શીખવાડવામાં આવે છે એ પણ અહીં રજૂ કરવામાં આવી હતી. અને અંતે કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. અને અમારો એક જ ઉદ્દેશ્ય છે, જહેડો પોખીંદા અहिड़ો ઉપાईंदा અને જहिड़ો ખાईंदा अहिड़ो પામીંદા, એટલે જેવું ખાશું એવું જ પામીશું. એના માટે આપણે પણ આવી અવનવી વાનગીઓ બનાવીએ અને સ્વાદિષ્ટ રીતે બધા બાળકોને પ્રોત્સાહિત કરીએ કે ખાલી આ જ ન ખાય પેકેટ ફૂડ, પણ આવી માતાઓ આવી વાનગીઓ બનાવી આપે અને સ્વસ્થ થાય બાળક. આ અમારી મસ્કા સેજાની 25 આંગણવાડી બહેનો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ICDS વિભાગ અને બાળ અને મહિલા વિભાગ દ્વારા આંગણવાડી ખાતે મસ્કા ગામે આજે પોષણ ઉત્સવ 2024-25નું ભવ્ય આયોજન કરવામાં આવ્યો, જેમાં બાળકોને પોષણયુક્ત આહાર મળે, શારીરિક અને માનસિક બાળકો મજબૂત બને એ માટે કરી અને મિલેટ્સ એટલે કે જાડા ધાઈમાંથી, જાડા ધાનમાંથી પણ ખૂબ સરસ વેરાયટી વાનગીઓ બની શકે, જે છોકરાઓને બાળકોને ભાવે એવી વેરાયટીસ બની શકે એવી અલગ અલગ વિભાગની બહેનોએ 90 જેટલી વાનગીઓ બનાવી છે. ત્યારે આજે એનો ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યો. આ 90 વાનગીઓમાંથી 1, 2, 3 એવી રીતના નંબર આપવાના હતા, જે ખૂબ જ મુશ્કેલ હતા, કારણ કે બધી જ વાનગીઓ એટલી ટેસ્ટી અને પૌષ્ટિક હતી જે બાળકોને ભાવે એવી હતી. તો એ બધી જ આ કાર્યક્રમમાં ભાગ લેનારી બધી બહેનોને, આંગણવાડીની તમામ બહેનોને, માતાઓને હું હૃદયથી અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી હું વિનંતી પણ કરું છું કે ગુજરાત રાજ્યની સરકાર જે બાળકો સશક્ત બને, તંદુરસ્ત બને અને પોષણયુક્ત આહાર ખાય એના માટે અલગ અલગ યોજનાના માધ્યમથી સતત પ્રયત્નશીલ છે. ત્યારે હું આપના માધ્યમથી વિનંતી કરીશ માતાઓને, બહેનોને, વડીલોને કે આપના પેરેન્ટ્સને આ જે બજારમાં મળતા રેડીમેડ પડીકા છે એ બંધ કરો અને એની પ્રતિજ્ઞા લઈ લો કે આ ખૂબ જ ખરાબ કેમિકલવાળા, ખરાબ તેલમાં તળેલા જે આ પ્લાસ્ટિકના કુરકુરે જેવા પડીકા જે ખાવા છે, જેનાથી બાળકોનું આરોગ્ય બગડે છે. આ પેટ છે, કોઈ કચરાપેટી નથી કે આપણે ગમે એ એનામાં નાખી દઈએ. બાળકને તંદુરસ્ત બનાવવા માટે રાજ્ય સરકાર આટલી પ્રયત્નશીલ છે, ત્યારે આપણે સૌ આટલી જવાબદારી નિભાવી અને બાળકને આ પ્લાસ્ટિકના જે કુરકુરે જેવા ખરાબ કેમિકલયુક્ત જે ખાવાની વસ્તુઓ જે છે, જે આમ તો કહીએ કે ધીમું ઝેર છે, એ આપવાનું બંધ કરે એવી હું વિનંતી કરીશ. ને આજ રોજ આ પોષણ ઉત્સવમાં જે દરેક માતાઓ બહેનોએ ભાગ લીધો એ બધાને અભિનંદન પાઠવું છું, વિજેતાઓને, ભાગ લેનાર તમામને અને આંગણવાડીની તમામ બહેનોએ જે સુંદર મજાનું આયોજન કર્યો એ બદલ દરેકને હું શુભકામનાઓ પાઠવું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.